લાલ દરવાજા ખાતે આવેલા શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યા સંકુલ ગુજરાતી માધ્યમ તેમજ એમયુએસ અંગ્રેજી માધ્યમ શાળાનું ધોરણ દસનું પરિણામ ઝળહળતું આવ્યું છે. શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમની ત્રેવીસ જેટલી વિદ્યાર્થીની એ વન ગ્રેડમાં આવી, અડસઠ જેટલી વિદ્યાર્થીની એ ટુ ગ્રેડમાં આવી. સાથે જ એમયુએસ અંગ્રેજી માધ્યમના ઓગણીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા છે, પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા છે. સાથે જ શ્રીમતી તરુણ કાંતા વસંતભાઈ જરીવાલા કુમાર વિદ્યાલય ગુજરાતી માધ્યમના એક વિદ્યાર્થીએ એ વન ગ્રેડમાં આવ્યો, નવ વિદ્યાર્થી એ ટુ ગ્રેડમાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી શાળાનું અને પોતાનું નામ રોશન કર્યું છે, ત્યારે આવનાર ભવિષ્યમાં વિદ્યાર્થી ક્ષેત્રમાં આગળ વધે અને શાળાનું, પરિવારનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ અપાઈ હતી.
હાજી કલ્પેશભાઈ.
નમસ્કાર, હું કલ્પેશ ગાંધી, કેમ્પસ ડાયરેક્ટર, શ્રી ઇમો જીનવાલા કેળવ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓ. ગઈકાલે બારમાના રિઝલ્ટ પછી આજે ફરી એકવાર દસમાના રિઝલ્ટ પણ અમારી તમામ મંડળ સંચાલિત શાળાઓએ ખૂબ જ ઉત્કૃષ્ટ દેખાવ કરી સમગ્ર શહેરની અંદર, SURAT શહેરની અંદર ડંકો વગાડ્યો છે. અમારી લીલાબા ડાયાભાઈ વજેરામ કન્યા વિદ્યાલય, જે માત્ર કન્યા વિદ્યાલય જ છે અને કહીએ તો ગુજરાતની અંદર માત્ર આ એક જ શાળા એવી હશે કે જેણે અત્યારે કન્યા શાળાની અંદર શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. કુલ ત્રણસો ને સોળ વિદ્યાર્થીઓને એક્ઝામ આપી હતી, જેમાંથી એ વન ગ્રેડની અંદર ત્રેવીસ દીકરીઓ આવી છે અને અડસઠ છોકરીઓ એ ટુ ગ્રેડમાં આવી છે. ત્યારબાદ અમારું અંગ્રેજી માધ્યમ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, કે જેની અંદર એકસો ને તોતેર દીકરા અને દીકરીઓએ વિદ્યાર્થી વિદ્યાર્થીઓને એક્ઝામ આપી હતી અને તેમાંથી ઓગણીસ છોકરાઓ એ વનમાં છે અને પિસ્તાળીસ જણા એ ટુ ગ્રેડમાં છે. અને અમારી ગુજરાતી મીડિયમની જે બોયઝ સ્કૂલ છે, અમારી ટીવીજે કુમાર શાળા, એની અંદર પિસ્તાળીસ છોકરાઓ અપિયર થયા હતા. એમાંથી એક એ વન ગ્રેડ છે અને અગિયાર એ ટુ ગ્રેડમાં કુલ નવ જણા એ ટુ ગ્રેડની અંદર પાસ થયા છે.
સાહેબ, વર્ષ દરમિયાન કઈ રીતની શાળાનો અભ્યાસ રહેતો?
તો શાળાનો અભ્યાસ અમારા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યો છે અને ખૂબ જ સુંદર રીતે અમારા શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે. ઘણી સ્કૂલોમાં દિવાળી પછી છોકરાઓ આવતા નથી હોતા, જ્યારે અમારી શાળાની અંદર, અમારી તમામ શાળાની અંદર દીકરા દીકરીઓને, વિદ્યાર્થીની વિદ્યાર્થીઓને અમારા પોતાના ઘણી ટીચરો પર્સનલ પર્સનલી એ લોકોને ટચમાં લઈ, એ લોકોની સાથે એ લોકોને જે પ્રોબ્લેમ્સ હતા, એ લોકોનું એ લોકોને જે સોલ્યુશન જોઈતા હતા એ સોલ્યુશન અને ગાઈડન્સ આપીને આજે એ લોકો પાસે મહેનત કરાવી અને આજે શ્રેષ્ઠ પરિણામ મેળવી શક્યા છે. જેમાં શિક્ષકો, આચાર્યશ્રીઓ, એકેડેમિક ડાયરેક્ટર તમામનો ખૂબ જ સહકાર રહ્યો છે. અને અમારા જે ટ્રસ્ટીશ્રીઓ છે, પ્રમુખ શ્રી મુકુંદભાઈ જરીવાલા, મંત્રી શ્રી ધીરેનભાઈ શાહ તથા અન્ય ટ્રસ્ટીશ્રીઓ પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. અને અમારી શાળા એક એક જ એવી શાળા છે કે જે SURATની અંદર હંડ્રેડ પર્સન્ટ બધા જ ક્લાસની અંદર પેનલ બોર્ડ સાથે ભણાવે છે. ગ્રીન બોર્ડ કે બ્લેક બોર્ડ અમારી શાળા નથી અને ઓછી ફીની અંદર, એફઆરસીની લિમિટની અંદરની ફીની અંદર આટલું સારું રિઝલ્ટ, આટલી સારી એમ્યુનિટીઝ સાથે અમારી શાળા આજે આ રિઝલ્ટ આવી છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું મિસિસ બિનિતા મયંક ત્રિવેદી, પ્રિન્સિપાલ, લીલાબા કન્યા વિદ્યાલય. આ વર્ષે અમારું ધોરણ દસનું પરિણામ ખૂબ જ સારું અને ઉચ્ચ આવ્યું છે. ત્રેવીસ વિદ્યાર્થિનીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યું છે અને અડસઠ વિદ્યાર્થિનીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યું છે. અને આને માટે હું પરમ કૃપાળુ પરમાત્મા, મારા શિક્ષિકા બહેનો, મારી વિદ્યાર્થિનીઓ, વાલીશ્રી એ તમામનો આભાર માનું છું કે જેમણે અમારામાં વિશ્વાસ મૂક્યો, અમારા પ્રયત્નો એને થકી સાર્થક થઈ શક્યા.
વર્ષ દરમિયાન કઈ રીતે અભ્યાસ કરવામાં હતો સ્કૂલમાં?
અમને લગભગ છ મહિના થઈ ગયા પછી ગવર્મેન્ટે નવી શિક્ષણ નીતિ જે બદલાવ આવ્યો છે આખો પરીક્ષા પદ્ધતિમાં, એનો પરિપત્ર દ્વારા જાણ થઈ અને એ રીતે મારા જે શિક્ષિકા બહેનો છે, જેઓ બોર્ડમાં પેપર તપાસવાનો અનુભવ બી ધરાવે છે, એટલે રીતસરનો અમે આનો અભ્યાસ કર્યો અને એ પ્રમાણે વધુને વધુ મહેનત કરાવી શકાય, કઈ રીતે વિદ્યાર્થીઓને એનો ફાયદો પહોંચે, વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનો તણાવ નહીં, કારણ કે બંને પરીક્ષા અલગ અલગ રીતે બંને પરીક્ષા પદ્ધતિ પ્રમાણે લેવામાં આવી, એટલે ક્યાંય કોઈ વિદ્યાર્થીના મનમાં કોઈ કન્ફ્યુઝન ન રહે એ અમારો સૌથી મોટો આશય હતો. એટલે વિવિધ સબ્જેક્ટ ઓરિએન્ટેડ સેમિનાર્સ અમે કર્યા અને વિદ્યાર્થીઓને પેપર સ્ટાઇલ, ક્વેશ્ચન બેંક એના દ્વારા અમે વધુને વધુ માહિતી, ખૂબ જ તૈયારી કરાવી શકીએ, મોટિવેશન કરી શકીએ, એ રીતના પ્રયત્નો અમે આખા વર્ષ દરમિયાન કર્યા.
ઓકે, હા જી, આપનું નામ?
મારું નામ પાયલ શાહ, Academic Director for Jinwala Group of Schools.
જે રીતે રિઝલ્ટ આવ્યું છે, કેવું ફીલ કરી રહ્યા છે?
Excellent results of M U S English Medium High School. સો ટકા પરિણામ આગળ આવ્યું છે, પણ ત્યારે આટલી બધી અમારી પાસે સંખ્યા નહીં હતી. આજે અમારી પાસે જે સ્ટ્રેન્થ છે વન સેવન્ટી થ્રી સ્ટુડન્ટ્સ અને out of one seventy three students we have got success in giving hundred percent result to one seventy one students. એટલે કુલ એકો એકસો ને એકોતેર વિદ્યાર્થીઓ ધોરણ દસમાં સારું પરિણામ આવ્યું છે અને એમયુએસની હિસ્ટ્રીમાં આવું પ્રથમ વખત થયું છે કે અમારી પાસે ઓગણીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પણ લાવ્યા છે અને પાંચ વિદ્યાર્થીઓએ સોમાંથી સો પણ મેથ્સમાં, સાયન્સમાં, એસએસમાં પરિણામ મેળવ્યું છે.
ગયા વર્ષ કરતા આ વર્ષે શું ડિફરન્સ?
ગયા વર્ષે અમારું પરિણામ નાઇન્ટી ટુ પર્સન્ટ હતું અને આ વર્ષે નાઇન્ટી નાઇન છે. એનો હું શ્રેય અમારા શિક્ષકોને આપીશ, કારણ કે જે અમારા ત્યાં ધોરણ દસ અને બારના જે શિક્ષકો છે તેનો અથાગ પરિશ્રમ છે, સાથે સાથે માતા પિતાનો સપોર્ટ અને વિદ્યાર્થીઓનો પોતાની જે ઇન્ટેલિજન્સ છે અને જે એમની મહેનત છે, એને તો સો ટકા ક્રેડિટ વિદ્યાર્થીઓને જ મળવું જોઈએ.
ઓકે, હવે એમનું.
I am Missus Sujata Bhatia, in charge principal of M U S English Medium High School, run by Shri I M Jinwala Kelavani Mandal. અમારું એસએસસીનું રિઝલ્ટ આ વખતે નાઇન્ટી નાઇન પર્સન્ટ આવ્યું છે, જે અમારા માટે ગૌરવની વાત છે. અમારા વન સેવન્ટી થ્રીમાંથી વન સેવન્ટી વન બચ્ચાઓ પાસ થયા છે અને નાઇન્ટીન ઓગણીસ એવા એ વન ગ્રેડ આવ્યા છે ને ફોર્ટી ફાઇવ પિસ્તાલીસ એ ટુ ગ્રેડ આવ્યા છે અમારા બચ્ચાઓના. ને પાંચ બચ્ચાઓ, જે મેમ કીધું કે અમારા પાંચ બચ્ચાઓએ મેથ્સ, એસએસ અને સાયન્સમાં હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ પણ માર્ક્સ લાવ્યા છે. અને ઓફકોર્સ એનું શ્રેય અમારા ટીચર્સને જાય છે, જે લોકો સખત સખત મહેનત કરે છે, બચ્ચાઓ પાછળ પાછળ પર્સનલ અટેન્શન આપે છે. એટલે અમારા આ વખતે એચએસસી, એસએસસી બંને બોર્ડમાં સારા રિઝલ્ટ આવ્યા છે, જેનું શ્રેય અમારા ટીચર્સને જાય છે. અમારા પાછળ ઊભા સ્તંભની જેમ ઊભા રહેલા અમારા એકેડેમિક ડિરેક્ટર છે પાયલ મેમ શાહ, અમારા મેનેજમેન્ટ મેમ્બર્સ છે અને ઓફકોર્સ અમારું અમારા સ્ટુડન્ટ્સનું સપોર્ટ, જેના માટે મહેનત કરીએ છીએ, એ લોકો સાથ આપે તો જ રિઝલ્ટ આવે છે. ટીચર્સે મહેનત કરી, બચ્ચાઓએ પણ ટીચર્સ સાથે એટલી જ મહેનત કરીને ટીચર્સના કહ્યા પર ચાલ્યા, એના માટે બચ્ચાઓને પણ શ્રેય જાય છે. અને we are very happy that this year we have rocked.
Okay, નામ?
મારું નામ હેતાર્થ ખાખીવાલા મનીષ કુમાર. અ, હું એમયુએસ અંગ્રેજી માધ્યમિક શાળાનો અ, વિદ્યાર્થી છું. મારા ટેન્થમાં એસએસસીમાં આ વર્ષે એસએસ એસએસ અને મેથ્સમાં આઉટ ઓફ માર્ક્સ આવ્યા છે અને નાઇન્ટી નાઇન અને નાઇન્ટી નાઇન પોઈન્ટ ઝીરો સેવનની percentile, percentage ninety four point sixteen.
જે રીતે સોશિયલ મીડિયાનો જમાનો છે, એની અંદર કેટલા કલાક તમે મહેનત કરતા હતા?
શાળાઓમાં શાળામાં તો શિક્ષકોની ખૂબ જ મહેનત રહી છે. એ લોકોએ ખૂબ અમને સપોર્ટ પણ ઘણો કર્યો છે અને તેની સાથે સાથે સેલ્ફ સ્ટડીની વાત કરો તો સેલ્ફ સ્ટડી માટે ત્રણથી ચાર કલાક આપ્યા છે.
શું બનવા માંગો છો તમે?
એન્જિનિયર.
ઓકે.
આપનું નામ, કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને
મારું નામ ઇટાલિયાજી તશ્વિનભાઈ છે. મેં એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈ સ્કૂલથી મારું ટેન્થ એસએસસી પાસ કર્યું. ટેન્થ એસએસસીમાં મને નાઇન્ટી વન પર્સન્ટેજ પ્રાપ્ત થયા છે. સાથે મને નાઇન્ટી સેવન પર્સન્ટાઇલ સાથે મેં એસએસસી પાસ કર્યું છે. આ સ્કૂલમાં મને ટીચર્સ લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો, એટલે જ મેં ટ્યુશન વગર ટેન્થ એસએસસી મારું પાસ કરી શક્યો છું એ વન ગ્રેડ સાથે.
વર્ષ દરમિયાન કઈ રીતની મહેનત હતી?
વર્ષ દરમિયાન સ્કૂલથી પણ સારો સહકાર મળ્યો છે અને મેં મેં પણ મારી જાતે સેલ્ફ સ્ટડીમાં બે થી ત્રણ કલાકની ઘરે પણ મહેનત કરી છે.
એક્ઝામ આપતી વખતે અને એક્ઝામ પછીનો શું
શું અનુભવ?
એક્ઝામ વખતે પણ જે સુપરવાઇઝર હતા તેનો પણ સારો સહકાર હતો, એટલે કોઈ આમ ટેન્શન હતું નહીં અને એક્ઝામ પછી પણ આમ માહોલ સારો હતો, એટલે કઈ આમ ટેન્શન જેવું લાગ્યું નથી. એક્ઝામ રિઝલ્ટ આવ્યું એટલે ખૂબ સારું લાગે છે.
રિઝલ્ટ આવ્યું તો કેવું ફીલ કરો છો હમણાં?
નામ?
Hetalben Rajnikant Patel and I am mother of Patel Taksam Rajnikant Patel અને સ્કૂલ જે સ્કૂલ એમવીએસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સ્ટડી કરે છે.
અચ્છા, આપના અ, અત્યારે તમારા અ, બાળકનો નંબર આવ્યો છે.
હા.
તમારા જમાનાની અંદર તમે નંબર આવતા ખરા તમારા? ને
હા, આવતા હતા, એટલે પણ એટલા બધા આટલા બધા નહીં એમ. અને એ સ્કૂલે બહુ સપોર્ટ કર્યો છે. અને આજે આજે મને આજથી વર્ષો પહેલા મેં જુદી ડિસિઝન લીધું હતું આ સ્કૂલમાં મૂકવાનું, તો આજે મને બહુ પ્રાઉડ ફીલ થાય છે.
બાળકો પાછળ મા બાપનો વધારે શ્રેય છે.
હા, એને ખુદે સેલ્ફ હાર્ડવર્ક કર્યું છે અને ટીચરો, ઓલ ટીચરોએ ખૂબ સપોર્ટ કર્યો છે એને.
હા, શું કહું છું? કેવો અનુભવ આમ?
બહુ પ્રાઉડ ફીલ થાય છે, એના માટે બહુ જ ઘણો આનંદ થાય છે. અને to all M E S management and Payal ma'am, Sujata ma'am, Devarshi ma'am અને ક્લાસ ટીચર પ્રીતિ ભાટિયા ટીચર અને ઓલ સબ્જેક્ટ ટીચર, બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને તક્ષમને ખૂબ સપોર્ટ કર્યો છે. તક્ષમે ખુદે પણ ખૂબ જ મહેનત કરી છે, એને મહેનત લગાવી.
ઓકે, thank you. જી, આપનું નામ?
નમ નમસ્તે, મારું નામ ચોવટિયા તૃષા પ્રફુલભાઈ છે અને હું શ્રીમતી લીલાબા ડાવ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની છું. મારે સત્તાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ છે અને ninety nine point ninety ninety six percentile આવ્યા છે. અ, મારી આ સફળતામાં મારા આચાર્યશ્રી, મારા માતા પિતા, મારા શિક્ષકોનો ખૂબ મોટો ફાળો રહ્યો છે અને આ ઉપરાંત મારા ટ્રસ્ટી મંડળ, સ્કૂલના જે ટ્રસ્ટી મંડળ છે તેમને પણ અમને ખૂબ પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કર્યો છે. Thank you.
Okay,
નમસ્તે, મારું નામ વરિયા પ્રિયંશા મુકેશભાઈ છે. હું શ્રીમતી લીલાબા ડાવા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મારે ટેન્થ બોર્ડમાં છન્નું પોઈન્ટ છાસઠ પર્સન્ટેજ તેમજ ninety nine point eighty six percentile આવેલા છે. અને મારી આ સફળતા પાછળ મારા માતા પિતા, શિક્ષકો તેમજ આચાર્યશ્રીનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. તેમજ અમને શાળામાંથી પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં આવેલું, અલગ અલગ મોટિવેશન કાર્યક્રમો પણ યોજવામાં આવતા અને મને ગર્વ છે કે હું આ શાળાની વિદ્યાર્થીની છું. Thank you.
આપનું નામ?
મારું નામ વરિયા હેમાંશી વિપુલભાઈ છે. હું આ શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે ટેન્થ બોર્ડમાં ninety seven point seventeen percentage છે અને ninety nine point ninety three percentage rank આવેલ છે. મારા આ સફળતા પાછળ મારી સ્કૂલના બધા ટીચરો, આચાર્ય અને મારા પેરેન્ટ્સનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે, એટલે તે હું બધાને આભારી માનું છું. અને સૌથી વધુ તો જે દરેક વિષયવાર સેમિનાર ગોઠવવામાં આવ્યા હતા શાળામાં, તે અમને ખૂબ જ ઉપયોગી બન્યા છે અને એટલે thank you.
Okay, thank you.
Bureau report, Channel Eye Witness, Surat.